અહીંયા આવો. કેમ છો?
બસ શાંતિ.
રામ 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 રામ. આ બાજુ ઉભા રહો ને. કેમ છો દાદા?
સારું.
કયા ગામના દાદા તમે?
ગોપલિયાના.
ગપલિયાના.
હા, આ ઢોરના જ.
શું કરો તમે? ઢોર ચારો?
હા.
બરાબર. કઈ રીતે?
એટલે આ મહિના મહિના પર ચાલશે એમ.
મહિના પર?
હા.
કેટલા પૈસા આવે મહિનાના?
મહિનાના દૂરના 50 50 50 ગણા.
બધાના 50-50 રૂપિયા.
હા, 50 50.
તો 50-50 રૂપિયા આવે.
હા.
અને ખાવાનું?
ખાવાનું પોતાના બનાવીને ખાવાના.
પોતાનું બનાવીને ખાવશો.
હા,
બરાબર. તબિયત પાણી કેવું છે દાદા?
બસ શાંતિ શાંતિ.
શાંતિના?
હા.
તો કુવાડું કેમ લઈને ગયા હતા?
ના, એટલે કવાડો તો હારે જોવાય જ.
કેમ?
કેમ કે કોઈ ઠેકાણે પગમાં આવી ગયેલું હોય.
હા હા હા
હા, પગ ભરાઈ ગયેલું હોય તો પછી કાપ્યા વગર તો નીકળે નહીં.
હા, જંગલમાં.
હા, જંગલમાં.
બરાબર. તો દાદી શું કરે?
દાદી નથી, હું એકલો જ છે.
દાદી નથી?
હા, દાદી ઓફ થઈ ગયેલી.
અપ થઈ ગયેલી. અને છોકરા?
છોકરા છે તે એક તો તમામ બિલવાણ છે.
બિલવાણ.
હા, હારીમાં.
તો મિત્રો, આ ભાઈ ઢોર આપણા બળદ ચારીને જિંદગી જીવે છે. તો દાદા એકલા જ છે અને એકલા જ ખાવાનું બનાવે છે. એકલા જ બનાવો છે ને દાદા?
હા, એકલો છે, એકલો છે.
એકલા જ ખાવાનું બનાવે છે. તમારી પાસે પૈસા છે?
પૈસા નથી એટલે.
પૈસા નથી.
હા
બરાબર બરાબર. પૈસા નથી એમ ને?
હા હા, બનાવવાનું.
અને એકલા જ ખાવાનું બનાવવાનું. બરાબર. તો શાકભાજી ને એવું માર્કેટ ઉમરપાડામાંથી?
એવું તો લે આવો માર્કેટ પર. હા, બરાબર.
પૈસા નથી હાલમાં.
હા, હાલમાં નથી એમ.
બરાબર. તો અમે તમને મદદ કરીએ છે. લો દાદા, 500 રૂપિયા.
હા,
500 રૂપિયા આપ્યા.
હારું.
અને આના છે ને દાદા, કોઈ વસ્તુ લઈ આવજો.
હા, હારું હારું.
કોઈ પણ દારૂ ને એવું નહીં પીતા.
ના ના ના.
શાકભાજીને એવી લેતા આવજો.
હારું હારું.
બરાબર?
હા,
શાકભાજીને એવી લેતા આવજો અને બરાબર મને આશીર્વાદ આપી દો મારા માથા પર હાથ મૂકીને.
હારું હારું.
શાકભાજી લેતા આવજો. મળીએ દાદા.
હા, મળીએ.
ચલો, રામ રામ.